મિત્રો, તમે પણ મારુતિ સુઝુકીની ડિઝાયર ગાડી ગોતી રહ્યા છો, એ પણ મિત્રો તમારા બજેટમાં હોય અને ઊંચું મોડલ હોય, ગાડી પેટ્રોલ પ્લસ સીએનજી હોય, ગાડીની અંદર રિવર્સ કેમેરા સિસ્ટમ હોય, તો આવી ગાડીની જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર આવી છે, જે દોઢ લાખ અંદરની મિત્રો ગાડી છે. તો આવો જાણીએ પૂરી ડિટેલ આ ગાડી વિશે. મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લે વેચ જાહેરાતમાં. મારુતિ સુઝુકીની swift Dzire ગાડી મિત્રો વીએક્સઆઈ મોડલની વાત કરીએ તો બે હજાર દસનો બારમો મહિનો એટલે બે હજાર દસ અગિયારનો મોડલ છે. અને આ સ્વિફ્ટ ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી બુકની અંદર છે. ગાડીના ઓનર છ છે અને ગાડીમાં વીમો અને પાર્સિંગ બંને વસ્તુ મિત્રો ચાલુ છે. ગાડીમાં એસી પાવરફુલ છે, એન્જિન પાવરફુલ છે અને ગાડીની અંદર મિત્રો L E D touch screen, Android system છે, મ્યુઝિક સિસ્ટમ અને રિવર્સ કેમેરા સિસ્ટમ ચાલુ છે. ગાડીની અંદર સીટ કવરની વાત કરીએ તો એકદમ કંપની કન્ડિશન છે, પાવર વિન્ડો છે, પાવર સ્ટેરિંગ છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટીપ ટોપ કન્ડિશન અંદર તમને જોવા મળશે. મિત્રો, ચેનલ પર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવા નવા દરરોજના મિત્રો બે વીડિયો આવતા હોય છે. અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં પહેલાં મળતી રહે. અને મિત્રો, તમારા કોઈ પણ મિત્રને જો swift Dzire ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને આ વીડિયો શેર કરો, જેથી તેમને ગાડી ગમે તો તેને આ ગાડી મળી શકે. મિત્રો, આ ડિઝાયર ગાડીની કિંમતની વાત કરીએ તો એક લાખ ને સુડતાલીસ હજાર રૂપિયામાં આ ગાડી વેચવાની છે. મિત્રો, આ ગાડી તમને ગામ દડવા, તાલુકો ઉમરાળા અને જિલ્લો ભાવનગરમાં જોવા મળશે. આ ડિઝાયર માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોઈતી હોય તો વધારે માહિતી તમે મંગાવી શકો છો.